એસઆર અને સૂર્યા એજન્સીના સંચાલકોએ પોલીસ પાસેથી પીસીસી સર્ટી કઢાવ્યા વિના ગાર્ડને નોકરી પર રાખ્યા હતા, જેથી બંને એજન્સીના સંચાલકો વિરુદ્ધ પોલીસ કમિશનરના જાહેરનામા ભંગનો ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરાઈ છે. વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં સંચાલકો વગર લાયસન્સે સિક્યુરિટી એજન્સી ચલાવી ગાર્ડને હોટલ, સ્કૂલ સહિતના સ્થળોએ નોકરી પર રાખતા હોય છે, ત્યારે એસઓજી દ્વારા આ વગર લાયસન્સે સિક્યુરિટી એજન્સી ચલાવતા સંચાલકો વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે એસઓજીની પોલીસની ટીમ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે માંજલપુર વડસર ગામ રોડ પાસે શ્રી રાધે રેસિડેન્સી એપાર્ટમેન્ટ ખાતે એસઆર સિક્યુરિટી મેન પાવર સર્વિસના ગાર્ડ દેવીદાસ પરશુરામ પાટીલ, મૂળ રહેઠાણ મહારાષ્ટ્ર, અને દિયા ગ્રાન્ડ સિટી એપાર્ટમેન્ટ ખાતે સૂર્યા સિક્યુરિટી ફોર્સના ગાર્ડ વરુણ સુરેશ ડાવરને ચેક કર્યા હતા. ત્યારે એસઆર સર્વિસના સંચાલક સંદીપ જગદીશ તિવાર તથા સૂર્યાના ધરમસિંહ કૌશલસિંહ સાથે ફોન પર પૂછપરછ કરતા બંને સંચાલકોએ તેમના સિક્યુરિટી ગાર્ડ બાબતે વડોદરાના સ્થાનિક પોલીસ સ્ટેશનમાં કોઈ પ્રકારની જાણ કરી ન હતી. ઉપરાંત મહારાષ્ટ્ર પોલીસ પાસેથી પણ કોઈ પ્રકારનું ગુજરાત કે મહારાષ્ટ્ર પોલીસ પાસેથી પીસીસી સર્ટી પણ મળ્યું નથી, જેથી બંને એજન્સીના સંચાલકો વિરુદ્ધ પોલીસ કમિશનરના જાહેરનામા ભંગનો માંજલપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરાઈ છે.